આમ આદમી પાર્ટી લડી લેવા માટે તૈયાર છે. અધિકારીઓને આપના માધ્યમથી હું એક વાત બહુ સાફ કહેવા માગું છું કે કાચના ઘરમાં રહેતા લોકો બીજાના ઘર પર પથ્થરો મારવાની હિંમત ના કરે. કાચના ઘર ક્યારે કડડડ ભૂસ થઈ જશે ખબર નહીં પડે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો, રાજસ્થાનથી આવતા દારૂ, અહીંયા ચાલતા દારૂના અડ્ડાઓ, ડ્રગ્સના દૂષણો અને બે નંબરની હેરાફેરીઓથી મુક્ત નથી. અહીંની એલસીબી એ નથી જાણતી. અહીંના એસપી સાહેબ અથવા બીજું તંત્ર જો એ નહીં જાણતું હોય તો અમે જનતા રેડ કરીને જણાવીશું કે અહીંયા આ ચાલી રહ્યું છે. નિર્દોષ પશુપાલકો, ખેડૂતો પર ક્યારેય અત્યાચાર કરવાની કોશિશ કરી તો પશુપાલકો અને ખેડૂતો પહેલા પહાડની જેમ આમ આદમી પાર્ટી તમારી સામે ઊભી છે. એને કચડ્યા વગર તમે ખેડૂતો અને પશુપાલકો સુધી નહીં પહોંચો. તમે આનું ધ્યાન રાખો. સરકારો આવશે અને જશે, નેતાઓ આવશે અને જશે, ખેડૂતો અને પશુપાલકો કાયમી હતા, કાયમી છે અને કાયમી રહેવાના છે. એમની સામે ખોટી આંગળી કરવાની કોશિશ કોઈ ના કરે એ હું તમારા માધ્યમથી સાફ કહેવા માગું છું.
ઓકે.